સમાચારોમાં આગળ વધીએ, એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રિમાન્ડ દરમિયાન અનેક રાજ ખોલ્યા હોય તે પ્રકારની વિગતો હાલ જાણવા મળી રહી છે. કૌભાંડનો આંકડો રૂપિયા 422 કરોડ હોવાનું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. તેમના દ્વારા આ અનેક રાજ ખોલવામાં આવી રહ્યા છે. લોકોને રોકાણ કરાવવા માટે પોતાના એકાઉન્ટમાં દેખાડતો હતો મસ્ત મોટી રકમ, ત્યારે બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન દેખાડવા માટે કરતો હતો નાણાંની હેરાફેરી, તેવું પણ તેણે પોતે સ્વીકારી લીધું છે. ત્યારે રોકાણ કરાવવા માટે વર્ષ 2020માં 4 અલગ અલગ કંપનીઓ પણ તેમના દ્વારા ખોલવામાં આવી હોવાની કબૂલાત તેમણે કરી છે. રોકાણકારોના નાણાંના ટ્રાન્ઝેક્શન માટે 20 જેટલી બેંક એકાઉન્ટ તેમને ખોલાવવામાં આવ્યા હતા. ત્યારે 5 દિવસમાં 330 જેટલા રોકાણકારો સામે આવ્યા હોવાનું પણ હાલ ખુલાસો થઈ રહ્યો છે. મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રિમાન્ડ દરમિયાન ખોલ્યા અનેક રાજ. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, જે પ્રમાણે મહાઠગ ઝડપાઈ ચૂક્યો છે અને તેની રિમાન્ડ અંતર્ગત પૂછપરછ કરવામાં આવી રહી છે અને તેની અંદર મસ્ત મોટા રાજ તેના દ્વારા ખોલવામાં આવી રહ્યા છે, શું છે જાણકારી?
બિલકુલથી લખમા, કે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા હતો તેના દ્વારા પોન્જી સ્કીમ ચલાવવામાં આવતી હતી અને સીઆઈડી ક્રાઇમ દ્વારા મહેસાણા ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી ને ત્યારબાદ તેને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જેની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ એટલે કે જે રિમાન્ડની માંગણી કરવામાં આવી ને ત્યારબાદ 7 દિવસના નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ તેના રિમાન્ડ સાંજના સમય એટલે કે 4 વાગ્યાના અરસામાં પૂર્ણ થવાના હતા. ત્યારે 2:30 વાગ્યા સુધીની અંદર એટલે કે 2:30 વાગ્યા પહેલા અથવા તો 2:30 વાગ્યા બાદ તેને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાનો છે અને સીઆઈડી ક્રાઇમની ટીમ ગાંધીનગરથી ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને કોર્ટ હાજર થવા માટે લઈને નીકળી ચૂકી છે. પરંતુ તે પૂછપરછની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાની અંદર ખૂબ જ અવનવા ખુલાસા થવા પામ્યા છે. વિગતવાર વાત કરવામાં આવે લખમાં, તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જ્યારે ધરપકડ કરવામાં આવી ને ત્યારબાદ એક બાદ એક એક રાજ ખોલવા જઈ રહ્યા હતા, ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડની અંદર ઘણા ખરા રોકાણકારો નામ પણ સામે આવ્યા હતા, જેની અંદર ક્રિકેટરો હોય કે શિક્ષકો હોય, તેની અંદર 11,000 જેટલા રોકાણકારો તેની અંદર સામે આવ્યા છે. તેમાં જે શિક્ષકો હતા તેમની પણ પૂછપરછ શરૂ કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી, જેની અંદર ઘણા ખરા જે રોકાણકારો હતા તેમની સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે અને ઘણા ખરા લોકોની તો એફિડેવિટ પણ તૈયાર કરી લેવામાં આવ્યા છે. ત્યારે આજે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો તેની અંદર ક્રિપ્ટોકરન્સીને લઈને પણ જે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, તેની અંદર ઘણી ખરી પૂછપરછ બાકી છે. તેથી નામદાર કોર્ટની સમક્ષ 5 દિવસના એટલે કે વધુ 5 દિવસના રિમાન્ડ સીઆઈડી ક્રાઇમ માંગી શકે છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. તે સિવાયની જો વાત કરવામાં આવે લખમાં, તો જે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે તેની પૂછપરછ શરૂ કરવામાં આવી હતી તેની અંદર ઘણી ખરી પ્રોપર્ટીની અંદર જેને ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું તે પણ સામે આવ્યું છે. ક્રિપ્ટો કરન્સીની વાત જે સામે આવી રહી હતી તેની અંદર સૌથી મોટી અમાઉન્ટ તેના દ્વારા ક્રિપ્ટો કરન્સીની અંદર ઇન્વેસ્ટ કરવામાં આવી હતી ને ત્યારબાદ જે ઇન્કમ તેને ક્રિપ્ટો કરન્સીમાંથી મળતી હતી તે ઇન્કમમાંથી તે લોકોને વ્યાજ સ્વરૂપે રૂપિયા આપતો હતો. તે સિવાયની વાત કરવામાં આવે તો જે શિક્ષકો હતા તેમને એક ચેન બનાવવામાં આવી હતી ને તે શિક્ષકો અન્ય શિક્ષકોને લાવતા હતા ને ત્યારબાદ તે લોકો દ્વારા ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે શિક્ષકોની પૂછપરછ શરૂ કરવામાં આવનાર છે, તેમજ જે લોકોના નામ સામે આવે છે તેમની એક બાદ એક પૂછપરછ કરાઈ રહી છે. હાલ તો તેને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ જોવા જઈએ તો તેના દ્વારા જે જે જગ્યાઓ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું છે તેના તમામ પુરાવા એકત્રિત આવ્યા છે, તેમજ એક એફિડેવિટ તૈયાર કરવામાં આવ્યું છે. એ એફિડેવિટ પણ નામદાર કોર્ટ સમક્ષ આજે મૂકવામાં આવનાર છે અને તેની અંદર ઘણા ખરા મુદ્દાઓ પણ ટાંકવામાં આવ્યા છે. તે મુદ્દાઓની અંદર તેના દ્વારા જે ક્રિપ્ટો કરન્સીની અંદર રોકાણ કરવામાં આવતું હતું તેની માટે જે એકાઉન્ટન્ટની સલાહ લેવામાં આવી રહી છે તે સલાહ માટે તેની પૂછપરછ ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના દ્વારા જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું, લોકોની લોભામણી લાલચ આપવામાં આવી હતી, તેની અંદર જે ફરિયાદીઓ તેમના સમક્ષ હાજર થાય અથવા તો જે રોકાણકારો છે તેમની સાથે તે લોકો પૂછપરછ કરી શકે તે માટે ભૂપેન્દ્રસિંહ ઝાલાના વધુ 5 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી શકે તેમ છે. લખમા.
જે વિરેન્દ્ર, અમારી સાથે જોડાયા અને સમગ્ર જાણકારી આપી તે બદલ આપનો આભાર.